જય હરસિદ્ધિ માં. આ માતાજીનું મંદિર છે. જો આ માતાજીની જે મહાઆરતી થાય ને, આ ઈ આરતી. એ આય હાલો ભાઈ, ફોન નું દાન હાલે. જો કેવા લાઈનમાં બેઠા બધા ફોન લેવા હાટુ, જોઈ લે. હા ભાઈ, મસ્ત જો મહાદેવ નો શણગાર થાય છે જો. હમણાં પાછો અભિષેક થાય મહાદેવ નો ભાઈ. જય ઓમ કાલેશ્વર મહાદેવ હર હર. એક થઈ ગયો અખાડો ગોતતા ગોતતા. આપણે અખાડો ગોત ગોતવામાં ને ગોતવામાં અડધી પોણી કલાક કરી નાખી. ને આમ જો આ ટુવાલ બુવાલ ખંભે નાખી લીધો, બધાય નાવાની તૈયારી કરે છે. જો બૂટ કાઢીને ક્રોક્સ પહેરી લીધા, આમાંથી બધાય કપડાં બપડા કાઢીને જો ઉપર નાવા વહી ગયા. જો મામા ઊભા, હજી બીજામાં ઉપર ઊભા. એટલે હવે ભાઈ આપણે પહોંચી ગયા છે ઉજ્જૈન. હવે અહીંથી નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ કરીને જો આ રસોડું ચાલુ છે અહીંયા. આ રસોડું આપણું ફૂલ એટલે ફૂલ ગુજરાતી જમવાનું બને છે. બધી સુવિધા અહીંયા આપણી થઈ ગઈ છે. હવે પહેલાં નાહી લઈ, નાહીને પછી જવાનું છે આપણે દર્શન કરવા. જો નાસ્તા પાણી જમવાનું ચાલુ થઈ ગયું હોય ઉપર છે ને. હા રહ્યું જો નાહવાનું, નાહી ધોઈ લઈ. હાલો ભાઈ હાલો, પેટનો ખાડો પૂરવા. નાહી ધોઈને થઈ ગયા હો બધા રેડી બાબુડિયા. જો ભાઈ ક્યારનું નાહી લીધું ને મસ્ત રેડી થઈ ગયા. હવે ગરમા ગરમ ખાવાનું બને છે. ઓહો એ ઊંધિયું જો લે, ઊંધિયું ભાત રોટલી બને છે. આ અહીંયા જ રસોડું ચાલુ છે જમવાનું. જો બધાય નાઈને જો હો હોના ટુવાલ બુવાલ ફૂકવી દીધા, બધાય ઠેલા ગોઠવી દીધા અને હવે પેટ પૂજા કરીને પછી નીકળશે. કા મામા?
હા, સ્પેશિયલ રસોડા આગળ આગળ જ રાખ્યા.
હા, આપણે
પાછો આ જ
આપણે જ્યાં પોગીને ત્યાં જમવાનું તો અગાઉ થઈ જાય.
અગાઉથી કરી નાખે. આપણે ગોટીની હાટું જ રાખ્યું.
તો
હેઠું પોગાડ દેશે, રિટર્ન આપી.
હાલો ભાઈ, આપણી થાળી થઈ ગઈ કમ્પ્લીટ હો. જો ઊંધિયું, દાળ, ભાત, શાક, રોટલી, કાચું. હવે મીઠાઈ બાકી રહી ને કે મગાવી? હે હા, કે મીઠું મોઢું કરાવવાનું છેલ્લે જાંબુ લઈ આવો.
ગોટી આવે છે લઈને. કરી આવી જા.
કા હાલો ભાઈ, હવે બધા જમી અને પછી નીકળી આપણે દર્શન કરવા મહાકાલના. પેલા પેટ પૂજા કરવા બેસી ગયા. આઠ જોઈ લ્યો ભાઈ, આપણે અહીંયા હોલ લીધો તો શ્રી ઉપનિષદ આશ્રમ. અહીંયા જ બગીચો છે. જો સીધું કોથમરી, ડુંગળી બધું અહીંયા વાવેલું છે. કોથમરીની તો બધું અહીંથી ને અહીંથી ચડી જાય. અને જમીન જો અમારા બધાય હવે ફાક્યું બનાવે ને હટું મારે છે ને. હવે આપણે અહીંથી કરવાની છે તૈયારી. હવે અહીંથી રિક્ષા કરીને પછી જવાનું છે કાલેશ્વર, પછી ઓમ કાલેશ્વર, પછી હરસિદ્ધિ માના મંદિરે. બધાય રૂટ લેવાના. હવે જ્યાં જ્યાં જાય ને રિક્ષા કરીને પછી નીકળીને પછી દેખાડતા જાય. જો હવે બધાય કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે.
કેટલા કેટલા ખડકાળા આમ જોઈ લ્યો, આમ જો હજી અહીં આગળ ડ્રાઈવર કોણ ઈ જ ખબર ન પડે એવી રીતના આમાં બેહેલા છે. હે? કોણ હાકે એ જોવું પડે. તો હાટ આવી ગયો ભાઈ મહાકાલેશ્વર માં હરસિદ્ધિ મંદિર પાસે. હવે હાલીને હે હા આ બાજુ રસ્તો એમ જવાનો. હા હા આ આવી ગયું જો સ્નાન ઘાટ આ બાજુ, પછી શ્રી મહાકાલ મંદિર આ બાજુ, હરસિદ્ધિ સિંહાસન બત્તીસી બધું લખ્યું છે અહીંયા. હવે આપણે એક પછી એક સ્થળ જાતા જાય, મસ્ત જોતા જાય. આપણે પહેલી વાર આવ્યા છીએ અને તમને દેખાડતા જાય ભાઈ કેવો અનુભવ રહે નહીં પહેલી વારનો. આ બજાર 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 જો બધે પ્રસાદી ને આમ જોઈ લે, જોઈ લ્યો માંજ્યું. હા ભાઈ આવતા વેતો જો જો હાથીના દર્શન થયા ભાઈ, જોઈ લે આમ તો જો. ये देखो ये देखो भाई सब फोटो खींचा रहे हैं लाइन में आके। ઓહો આ તો મસ્ત. આમ તો જો સિંગાર બિંગાર કરીને જોરદાર બાપુ બેઠા છે ઉપર અને વાંથી જો કોબી દે હે ને ઓલું દે હે ને ખવડાવો ખવડાવો. નામ શું હે? શ્યામુ, શ્યામુ નામ હે એનું. જો હા એ ઓલા વહી ગયા મેલી. હા હા હાલો ઓલા વહી ગયા મેલીને. હાલો જો જાય. અને હવે અહીંથી આપણે થાય છે મહાકાલેશ્વર મંદિરની બધું યાત્રા જાત્રા ચાલુ ભાઈ આપણી. અમે ઊન મામા વાહે રહી ગયા, ઓલા જો આગળ હાલ્યા જાય છે બધાય. ભાઈ જો ચોકથી આવતા જ ડાબી બાજુ આપણે આવી ગયા સૌથી પહેલા હરસિદ્ધિ માના મંદિરે. હવે પહેલા હવે અહીંયા દર્શન કરી લઈ હરસિદ્ધિ માના મંદિરે, પછી આપણે વાં જવાનું મહાકાલના મંદિરે. અહીંયા માતાજીના દર્શન કરી લઈને તમને કરાવી દે. જય હો માઈ. હાલો ભાઈ આવી ગયા હરસિદ્ધિ માના મંદિરે સૌથી પહેલા દર્શન કરવા. લાઈન હે આમથી આમ જાય છે, જો અંદર વિડીયો ઉતારવાનું હોય ને લોડ તો આપણે ઉતારશી, બાકી દર્શન કરી લેશી. તમને કરાવી દે હમણાં બહારથી મસ્ત ના. જય માતાજી, જય હરસિદ્ધિ માં. જોઈ લ્યો સારો ટ્રાફિક હો ભાઈ અંદર. જય હરસિદ્ધિ માં. હાલો ભાઈ.
જય માતાજી. હાલો ભાઈ, આપણે દર્શન કરી લીધા ને તમને કરાવી દે અને આરતીના દર્શન કરાવી દે. જોઈ લ્યો, આજે આરતી થાય ને મહા આરતી આ ઈ હે ભાઈ. આઠ માતાજીની ચુંદડી આવી હો. જય માતાજી. જોઈ લ્યો, જય માતાજી. હાલો ભાઈ, આપણે જો વાંથી વિડીયો ઉતારી લીધો, હવે પાછા આવી ગયા આપણે મંદિરની બહાર. અહીંથી દર્શન કરાવી દે. જય હરસિદ્ધિ માં. આ માતાજીનું મંદિર છે અને જો રહ્યો આ માતાજીની જે મહાઆરતી થાય ને આ ઈ આરતી છે. જો આરતી થાય ભાઈ રાત્રે બહુ જોરદાર જોવા જેવી. જો બધે ફોટા પડે અહીંના વિડીયો અને ફોટાની જાજા હોય. જય માં હરસિદ્ધિ. તો ભાઈ મસ્ત જો મહાઆરતીના અહીંયા દર્શન કરી લીધા, માતાજીના દર્શન કરી લીધા. અને જો અહીંયા લખ્યું હોય એકાવન શક્તિપીઠની નીચે, જ્યાં જ્યાં માતાજીના એકાવન શક્તિપીઠ છે ને એનું જો આખું આખું વિડીયોમાં પુશ કરીને ઝૂમ કરીને જોઈ લેજો. કે હવે આપણે અહીંથી નીકળી હી. જો રહ્યો બહાર નીકળવાનો ગેટ. અને હવે આપણે જાય આપણે દેવાથી દેવ મહાદેવના દર્શન કરવા ભાઈ. સૌથી પહેલા આપણે અહીંયા આવ્યા માતાજીના દર્શન કરવા. મહાદેવ મહાદેવ. જો હરખે હરખા મેચિંગે મેચિંગ પહેરીને આવ્યા. આવું મેચિંગ કરીને આવ્યા હોત ને બધા. તો આપણે આમથી આવ્યા હતા ને સીધા ડાબા હાથ ઉપર આપણે હરસિદ્ધિ માના દર્શન કર્યા. અને જો રહ્યો, હા હા ભાઈ લાયન રાજા હો. અહીંથી સીધે સીધા હવે આપણે જાહી મહાદેવના દર્શન કરવા ભાઈ. એ દેવાથી દેવ આપણા ભોળા બાબા ઓમ કાલેશ્વર મહાદેવના. આપણે પહેલી વાર, આપણો પહેલી વાર એનો અનુભવ હે ભાઈ. એટલે જી જી આપણને ફીલ થાય ને જેમ જેમ જોઈને એમ એમ દેખાડતા જાહી મસ્ત. બસ બસ એટલા કરવા હવે નથી કરવો બસ. હા લગા લે લે,
चश्मा उतारो।
નહીં ઉતારના રેને દે, નહીં રેના.
तो वो तो पूरा तो लगा फिर।
અરે હે હા કર દે. ઓલા વહી ગયા જો માં છોકરીએ પકડી લીધો, મને મેલતી નથી. જો છે ને આવું હે ભેગું. હાલો ભાઈ માંડ એન્ટ્રી કરી હો ભાઈ. વાંહે પડી ગયા ચંપલ રાખવા હાટું ને પ્રસાદી લેવા હાટું ને ભાઈ. અહીંયા તો કા ભાઈ મેલે નહીં ને હે ભાઈ, હમજોગ નો સમજ્યા ભાઈ. આ આ કરી છે એમને. હા હા એ કે બરોબર છે. હજી મંદિર કેટલું આઘું છે, આમથી ફરી ફરીને આમ જવાનું છે. એ કાલ ભૈરવ દાદા હો ભાઈ, જો આવી ગયા મંદિરમાં એન્ટ્રી થઈ ગઈ. જો રહ્યું આ દેખાય ના મેઇન મંદિર છે. હવે આપણે ફરીને અહીંથી આમ જવાનું છે. અને ફોન પકડવો પડે ટાઈટ, કેમ કે ભાઈ આમાં ધ્યાન રાખવું પડે, ગઠિયા જાજા હોય આમાં. ફૂલ એટલે ફૂલ, એટલે ફૂલ સેફટીમાં હાલવાનું. પાકીટ બાકીટનું ધ્યાન રાખવાનું, ફોન બોનનું ધ્યાન રાખવાનું. ત્યારે કોણ ખચકાવી લે હે.
હા, આટલું હાલીને આવવાનું છે. જો આ રહ્યો, આમથી નીકળીને આમથી આમ, આમથી આમ. હવે જોઈ લે, હાલો હું હું છે. એના બૂટ ચંપલ કોથરો ભરીને દઈ દીધા છે અહીંયા જૂતા ઘરમાં. હે ના, એ હજી ક્યાં લખ્યું નથી ક્યાંય છે ન્યા કે વાં દેવાનું છે. ને જો અહીંયા બધી લાઈનો રહીને તાત્કાલિક દર્શન કરવા હોય તો અઢીસો રૂપિયામાં અને નોર્મલ લાઈનમાં જવું હોય તો અહીંયા આપણે જવાનું છે નોર્મલ લાઈનમાં ભાઈ. હાલો હવે જાય અને દેખાડતા જાય. બાકી જો અહીંયા હજી ઘણું હું હું હે ને, બાકી ફાઇનલ દર્શન કરીને કહીશ તમને. એ આય હાલો ભાઈ, ફોનનું દાન હાલે જો કેવા લાઈનમાં બેઠા છે બધા ફોન લેવા હાટું જોઈ લે. હા, હારો ગમે તો હારો લઈ લેજો, જી મજા આવે બધાય. હે જોઈ લ્યો, બધાના ફોન બાટે છે ને કેવા લાઈનમાં બે. હે એ ગોતે હારો હારો કયો હે? હે હા હા જોઈ લે. હવે માંથી બૂટ ચંપલ ની લઈને બાકી જો દર્શન કરીને નીકળી ગયા હો ભાઈ. ધબ ધબાટી હતી ને અંદર ફોન આપણો અહીંયા હતો કે વિડીયો બીડીયો ઉતાર્યો ને. જો અહીંયા દર્શન થાય, કરી લ્યો મહાદેવના દર્શન ભાઈ. જય ઓમ કાલેશ્વર મહાદેવ હો ભાઈ. જો હાલો બટાઈ ગયા હો બધાય. હા ભાઈ, મસ્ત જો મહાદેવ નો શણગાર થાય છે જો. અને હમણાં પાછો અભિષેક થાય મહાદેવ નો ભાઈ. બોલો જય ઓમ કાલેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. હાલો હવે, હાલો હાલો, મામા બોલાવે છે ભાઈ. હાલો હવે હજી ઘણા આપણે સ્થળ લેવાના બાકી છે. દર્શન કરી લ્યો ને અમે દર્શન કરી લીધા ને હવે નીકળી અહીંથી ઓમ કાલેશ્વર મહાદેવેથી. જો બધાય. હાલો ભાઈ, આપણે આવી ગયા મંદિરના જો પાછળ નીકળવાના દર્શન કરી નીકળવાનો જે રસ્તો છે ને આ રસ્તેથી હવે આપણે આવ્યા હતા આ રસ્તેથી, એટલે એવા ઊંધે ગોટે ચડી ગયા ને ભાઈ વાત પૂછો માં. ગમે ત્યારે આવો ને મેઇન દરવાજેથી જાજો, વાંહેથી આવ્યા ને એટલે હાલી હાલીને થાકી જવાના હો. કેટલો ટ્રાફિક જો જોઈ લ્યો. હા ભાઈ, આ તો જો વિક્રમ ટીલા હો, જોડ્યું દેખાય છે. હવે જોઈ અહીંયા કેવો ટ્રાફિક હોય છે. અહીંયા તો કઈ એવો બધો નતો, અડધી કલાકમાં તો દર્શન કરીને બહાર નીકળી ગયા, મજા આવી ગઈ હતી. અને જો હાલો હાલો ભાઈ, લાયન બાબાને કહી દઈએ આપણે ટાટા અને હવે અહીંથી નીકળી આમ. હા, મન ફાવે ત્યાં નાખી દ્યો હો, તઈ પાર્કિંગ નથી તોય થાકી જાય ભાઈ. હાલો ભાઈ નીકળાવો હવે કરવાની અહીંથી રિક્ષા આપણે. એ ભાઈ ગાડી, એ ભાઈ ગાડી દઈને વહી ગયો, બેહાડીને જવા દ્યો, તમે જવા દ્યો. હાલો હે વેતું કરો, આમાં કાંઈ ન હોય, ખાલી લીવરિયું જ હોય. વેતું કરો, હાલો જવા દ્યો. આ બધા બેહાડીને ભાઈ વયા ગયા રિક્ષા મેલી.
ટ્રાફિક વાળા આવી ગયા, ખખડાવે નહીં.
એ આય ઓછા તા હોય ગયા ઓછા.
લે હાલે, બી કેટલા માં નક્કી કર્યું? બીસ બીસ માં એ કે ત્રીસ ત્રીસ માં ભાઈ કે.
વીસ વીસ માં.
હા.
ઓલું ક્યાં છે મને કયો એટલે હું વયો જાઉં.
હાલે.
આપણી બોસ.
તાઈકા આવે, તાઈકા કા આવે બધા?
બે જાવ ને ઓલું જે જે ઓલાઈ નક્કી કરવી દઈ દે ભાઈ.
બોલો. હા, એ બે વન ઠેકાણું થતું નથી નાડા ટમેટા આવ્યા. હે હાલો, કાલ ભૈરવ, કાલ કાલ ભૈરવ. ઓમાંથી તો ભાઈ સ્કીમ કરી ઓલા ઈ કે ચાર જણા નહીં પાંચ જણા. હે હાલો, જોઈ લ્યો, એ ઓમાં જાય આમાં જાય, આપણે વાહે બેસી. આ બસ વાહે અમાઈ જાય. રેડી. હાલો હાલો ભાઈ. આ બરોબર ભાઈ, હોની બજાર માંથી લીધી ભાઈ. હોહરવી હોહરવી કાઢી.
હા, કોની બજાર, કોની બજાર.
તમારે કામ થઈ ગયું ને? ફાકી બાકી બનાવવાનું ઉપાધિ નહીં હવે.
અરે મજા મજા, ગોતું શું છે એકાદી ક્યાં એ રે પણ પેલા તો રોડ રે, આ શોર્ટકટ નો લે.
હે હા. છોરીને દે બૈરું કા?
હા, બુધાલાલ સમજીને અમે ખાતા હતા એને.
હા, અમને તેમ કે આ બાપુ એ પ્રસાદ દીધી કે આલ્યો ચૂનો ખાવ, પછી ખબર પડી.
સાથે જાદુ હોય હા,
ખાધું તો નો.
તમે કીધું ત્યારે ખબર પડી ગાંજો હે. હા, જો તો તમે રાખો એને કે.
હે હું કયો જોરથી લેજો એમ, એવું નથી કેતા ને? હે કે હજી થોડાક જોરથી લેજો.
એની મને માથું તોડી નાખ્યા,
વાહ વાહ, ટકા ફટકા એક તો ખોટું બે ગયું કા?
બે ફોટલા થઈ ગયા માથામાં, માથું તો તૂટી નાખ.
હે હા હા, મેં દેવા જોઈએ બામ ના રાઈટ ના બામ સોપડી નું હે બામની સિંહ લઈને હુઈ જાય બધા. અમારી સીટ દીધી સમજ્યા, મજા આવે હરખાય.
ભાઈ, તું માથું બાથું ફોડી નાખ્યું મારું તો.
હે
કાલ કાલ ભૈરવના દર્શન કરવા જવાનું.
કુછ કુછ નહીં હુઆ, જાને દે ભાઈ, તું જાને દે.
ઓ ટકા ગુમ ગયા.
ટકા રંગ ગયા વહાં પીછે.